તો ઉપરવાસમાં ભારે વરસાદ હોવાને કારણે કડાણા ડેમમાં પાણીની આવક વધતા કડાણા ડેમમાં 5.50 લાખ ક્યુસેક પાણી વધુ છોડવામાં આવતા મહીસાગર જિલ્લામાં અને નદીના જળસ્તર વધવાના કારણે મહીસાગર નદી ઉફાન પર છે, જેના કારણે આણંદ જિલ્લાના 26 ગામોને વહીવટીતંત્ર દ્વારા અલર્ટ કરી દેવાયા છે. તલાટીને ગામમાં હાજર રહેવા સૂચનાઓ આપવામાં આવી છે. મહીસાગર નદીમાં જળસ્તર વધવાને કારણે આણંદના વહેરાખાડી પાસે મહીસાગર નદીના કાંઠે આવેલા મહીસાગરના લગ્ન ચોરી, મહીસાગર માતાનું મંદિર, હાથીઓ પથ્થર તેમજ મહીસાગર માતાના મંદિર તરફ જતી આરસીસી રોડ પાણીમાં જળમગ્ન અને તેમજ સાવચેતીના પગલાં રૂપે નદી કાંઠે પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે.
રાજેશભાઈ પરસનભાઈ મકવાણા.
જી, વેરાખાડી પાસે મહીસાગર નદીમાં જળસ્તર વધ્યું છે, પૂર આવ્યું છે, શું કહેશો?
ઘણું બધું પાણી છે. કડાણા ડેમમાંથી છોડવામાં આવેલું પાણી હાલ ઘણી ઊંચી સપાટી પર વહી રહ્યું છે.
શું વેરાખાડી પાસે શું એ જોવા મળી રહ્યું છે?
માતાજીની ચોરી પણ ડૂબી ગઈ છે અને હાથીઓ પથ્થર પણ ડૂબી ગયો છે અને અંદર જવાનો આરસીસી રોડ પણ ડૂબી ગયો છે.
મારું નામ વિરેન્દ્ર રાજ છે, મૂળ નિવાસી વેરાખાડી. જો આગળથી લગભગ 5.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે છે. એની પરિસ્થિતિ હાલ તમે જોઈ શકો છો. અહીંના નદી કાંઠો જે ઓવરફ્લો વોટર કહેવાય નદી માટે, એ અત્યારે હાલ થઈ રહ્યું છે અને ધીમે ધીમે પાણીનું લેવલ વધી રહ્યું છે. સાથે અહીંયા જાણીતો જે હાથીઓ પથ્થર કહેવાય છે અને મહીસાગર માતાજીની લગ્ન ચોરી, એ બંને પાણીની અંદર અત્યારે ગરકાવ છે. અને એ પરિસ્થિતિ એવી છે કે દિવસે દિવસે પાણીનું લેવલ વધતું જાય છે, જે થકી સરકાર થકી પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવે છે. બીજા બહારથી આવતા લોકોને, બરાબર છે, પાણીની અંદર જવા માટે રોકવા માટે.
તો એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે.